ચાર પોઈન્ટ બોતેર કરોડ ના ખર્ચે સુરત એસટી વિભાગ દ્વારા નવનિર્મિત આરસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા સુવિધા યુક્ત ડેપો વર્કશોપનું વાહન વ્યવહાર ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી હસ્તે લોકાર્પણ કરાયું આ પ્રસંગે વાહન વ્યવહાર રાજ્યમંત્રીએ જણાવ્યું છે કે છેલ્લા બે વર્ષમાં ગુજરાતમાં હજારોની સંખ્યામાં નવી બસો જાહેર પરિવહન સેવા માટે શરૂ કરવામાં આવી છે ગુજરાત ઇતિહાસમાં પ્રથમ વાર પ્રતિદિન પચીસ લાખ મુસાફરો આવાગમનની સેવા આપવામાં સફળતા મળી છે આગામી સમયમાં ત્રીસ લાખ મુસાફરો પ્રતિદિન મુસાફરી કરતા થશે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો સુરતમાં નવા ડેપો વર્કશોપ સ્થાનિક બસો માટે ખૂબ ફાયદાકારક હાઇટેક વોલ્વો બસોની શરૂઆત કરવામાં આવી છે જેમાં સુરતને આઠ રાજકોટને આઠ અને વડોદરાને ચાર બસો ફાળવવામાં આવી છે આગામી સમયમાં કુલ એસી જેટલી નવી હાઇટેક વોલ્વો બસો શરૂ કરવામાં આવશે

ડેપો મેનેજર કેબિન પટેલ અરવિંદ રાણા પ્રવીણ ઘોઘારી કલેક્ટર ડોક્ટર સૌરભ પારકી એસટી નિગમ सचिव સચિવ રવિ નર્મદ જનરલ મેનેજર એ બી જોશી એસટી ના વિભાગીય નિયામક પીવી ગુર્જર ડેપ્યુટી મેયર નરેન્દ્ર વિભાગીય પરિવહન અધિક્ષક સુરત ગ્રામે ડેપો શહેર પક્ષ પ્રમુખ નિરંજન જાંજમેરા અગ્રણી કાળુ ભીમનાથ સોમનાથ મરાઠી સહિત એસટી અધિકારી કર્મચારીઓ શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે